રામ. મારા હરસિદ્ધિના ખૂબ જાજા રામ. જગત પરમાર કુળની માતા છું, મારા ખૂબ જાજા રામ. મારા મારા દૂરથી આયેલા દૂરથી આયેલા મારા ભાવિકોના ખૂબ જાજા રામ. મારા નજીકથી આયેલા મારા ભાવિકોના ખૂબ જાજા રામ. કંઈક કંઈક હોશ અને કંઈક ઉલ્લાસ કરીને આયેલા ને મારા ખૂબ જાજા રામ છે. એવી જગતમાં તમારા ઘરે બેઠેલી માતાના મારા હરસિદ્ધિના ખૂબ જાજા રામ. જગતમાં જગતમાં હું કરી શકું એવું એવું તમારા બે તમારા ઘરે બેઠેલી માતા કરી શકશે હો ભાઈ. હું હું જેટલું કાર્ય કરી શકું છું એટલું તમારા ઘરે બેઠેલી માતા કાર્ય કરી એક સ, પણ એને અજાણ બની ગયા, એને દૂર થઈ ગયા, એટલે તમે મારા પારે આયા તો એના નજીક લઈ જવાની હું માતા જરૂર કોશિશ કરીશ હો. એના એના નજીક એના નજીક તમને લઈ જવાની હું માતા મારી પૂરેપૂરી કોશિશ હું કરીશ. એવા મારા હરસિદ્ધિના ખૂબ જાજા રામ છે. જેટલા જેટલા દૂર થઈ ગયા એના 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 ધર્મના ધર્મના શરણ સુધી પહોંચાડવાની પહોંચાડવાની કોશિશ હું માતા જરૂર કરીશ હો ભાઈ. જેવી જેવી તમે લાગણી રાખી હશે, જેવો તમે ભાવ રાખ્યો હશે, એવી એવી હું માતા કાર્ય કરતી રહીશ હો ભાઈ. ભલે જગતની અંદર જગતની અંદર હું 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 માતા છું એવું એવું બનાવીને આલું, હું એવું એવું બનાવીને આપું. જગતની અંદર લાપસીમાં તમારા ભલ ભલા કામ કરી નાખું મારા ગાડીના જાજા રામ. એક પરમારની બેઠેલી શિકોતર માતા હો ભાઈ. મારા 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 દીકરાની હું લાડકવાઈ માતા એવી શિકોતર રામ. તારા દાડે તારા બતાવી દઉં હું માતા. ભલ ભલા પહાડ જેવા દુઃખ હોય તો ભાગીને ભૂકો કરી નાખું સેકન્ડમાં, એવી મારા શિકોતરના ખૂબ જાજા રામ. એવી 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 હું શિકોતર માતા આમ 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 હાથ લાંબો કરવા ના દઉં, હાથ લાંબો કરતા પહેલા કદાચ ખભા સુધી કઈડીને ખાઈ જાઉં એવી હું માતા છું. એવી જગતમાં તમારા ઘરે બેઠેલી શિકોતરના મારા ખૂબ જાજા રામ. જગતમાં ગમે એવા દુઃખ હોય, ગમે એવા દુઃખ હોય, કદાચ કદાચ મને એક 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 ખોશેર પેંડા આલ્યા હોય ને, હું માતા ઝાલી ના રહું. ગમે એવા દવાખાનાના ખાટલા પડ્યા હોય, ગમે એવા પાટલે પડ્યા હોય, પણ જો કદાચ સાચો નાદ કરીને કદાચ મન માતાને યાદ કરો અને જો કદાચ નનામી મહી બેઠા ના કરું તો જગતમાં હું શિકોતર માતા મટી જવું હો ભાઈ.
એવી હું ગાંડી શિકોતર, એવી હું ગાંડી શિકોતર અને ધાર્યા અને ધાર્યા કાર્ય કરીને આપી દઉં હું માતા રામ. જગતમાં જગતમાં જગતની અંદર જગતની અંદર એવી હું ગાંડી શિકોતર હો, કોઈને હેડવા ના દઉં, કોઈને બોલવા ના દઉં, કાર્ય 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 હું માતા કરી લઉં માતા હો ભાઈ. એવી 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 તમારી શિકોતર માતા, તમારી શિકોતર માતા, એવી તમારી શિકોતર માતા આજ ખૂબ રાજી છે હો ભાઈ. આવું આવું મારું માતાનું કેવું છે, આવું મારું માતાનું કેવું છે કે કદાચ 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 બે રોટલી બે રોટલી કદાચ કેવાહી નાખી હશે ને તો મેં માતાએ રાજી કરી છે હો ભાઈ. એવી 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 રાજી કરી છે. પણ મેં માતાએ તમારી તમારી માતાને રાજી કરી છે એવી ખબર શું પડે હે? મેં માતાએ મેં માતાએ કીધું અને તમે કર્યું અને રાજી થઈ તમારી માતા, એવી ખબર શું પડે હે? સાચું ને? કંઈક ના પ્રશ્ન ના હોય. અત્યારે તો પ્રમાણ વાળા કેટલા ભાઈ, મારા ભાવિકો તો ના હોય. મારા ભાવિકોને તો મેં એવી સદબુદ્ધિ આલી હે ને કે પ્રમાણ માગવા વાળા નહીં. મારા શબ્દે શબ્દે કદાચ ધર્મની દ્રષ્ટિએ આંખો બંધ કરીને હેડવા વાળા છે. પણ જગતની અંદર હું માતા એવી છું ને બાપુ વીરા, જગતની અંદર ભરત વીરા, મેં માતાએ કીધું છે હો કે જગતની અંદર પ્રમાણ નહીં માગો, પણ જો પ્રમાણ આલ્યા વગર તમારી માતાને સાબુદ્ધિ ના આલું હો ભાઈ. જગતની અંદર તમને હૈયે તમને હૈયે હોકારો થાય, તમારા હૃદયમાં એમ થાય મારી મા છે, એ દાડે એના બેહણા કરાવું માતા હો. પણ એમ નામ દીવા કરાયા નહીં, કરાઈશ નહીં હું માતા. જગતની અંદર દીવા સાચા જ હોય છે, ખોટા હોતા નહીં. પણ જ્યાં સુધી તમારા ભાવ અને તમારા અંતરના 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 વાર્તા એના સુધી ભેગા ના થાય ને ત્યાં સુધી કશું બનતું નથી. એટલે એના માટે ખાસ હો એવી એવી ચિંતાઓ કરવાની જરૂર નહીં. કંઈક કંઈક એવા છે કે આજે માને ગોતવા નીકળશું, દુઃખનું દુઃખનું નિવારણ ગોતવા નીકળશું તો જેટલા દીવા અમારે કરવા પડશે, જેટલા દીવા અમારે કરવા પડશે. પણ એ તો તમારા મનની અંદર આ વહેમ છે ને એટલે નીકળી નહીં શકતા હો. તમારા મનની અંદર આવો વહેમ છે ને એટલે તમે નીકળી નહીં શકતા. પછી એકાવન દીવાય કરો ને તો એ તમારો ઉદ્ધાર થાય નહીં. પણ જગતની અંદર કદાચ એના બનીને દુઃખ ભાગવા નીકળી જાઓ ને તો મારી માના દુઃખ શું પડ્યું, અમે અમે ક્યાં ભૂલા પડ્યા, તો કદાચ એક દીવો ના કરાવો ને એ દેવ રાજી થઈ જાય ઓ ભાઈ. એવું મારું શિકોતરનું કેવું છે ભાઈ હો.
જગતની અંદર જગતની અંદર હું હારી પડવા વાળી માતા છું હો ભાઈ. અહીંથી અહીંથી નીકળું એટલે હું ઊભી ના રહું હો, મારા લક્ષ્ય વગર ચાહે પાછી ના પડું, હું માતા એવી છું હો ભાઈ. કંઈક ની કંઈક ની માતાઓને મનાવવાની હોય ને તો એ ગાડા સેકન્ડમાં મનાઈને આલી દઉં હો. ગમે હોય એમના બાપ દાદા પેટીઓ પેટીઓમાં પૂરીને એની ઉપર મંત્ર તંત્ર મારીને ગયા હોય ને તો એ મંત્ર ખોલીને ઊભી કરી નાખું હું માતા હો. જગતની અંદર હાથમાં પાતાળમાં કદાચ ઘાલીને જતા રહ્યા હોય ને જબરા જોરાવર, પણ જગતની અંદર મન શીખોતરને કદાચ ટોકો કર્યો હોય ને તો હાથમાં પાતાળમાં એ કાઢીને હું લાવું એવી માતા. તમારા બાપ દાદા ગમે એ કરીને ગયા હોય પણ તમારા મગર સુધીની પેઢીઓ ગોતીને લાવું તો હું માતા ગોતીને લાવું હો. એવા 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 તમારા દીકરા, એવા તમારા દીકરા, તમારા દીકરા જવાન જવાન જતા રહ્યા હોય ને તો એના નામ સુધી ગોતીને લાવવા વાળી હું ગાડી હો. તમારા બાપ દાદા ધૂપના ધુમાડા હાલીને જતા રહ્યા હોય, તમને કેવા ના રહ્યા હોય, પણ એ તમારા ડોહાને કદાચ મનાવવા જવું ને તોય હું બાવડું ઝાલીને લઈને આવું હો, હું એ માતા છું. તમારી તમારી એવી જોરાવર ઝાંપડી રિહાઈ જઈ હોય, તમારી એવી જોરાવર મેલડી રિહાઈ જઈ હોય, એવી મસાણની વિદ્યાવાળી મેલડી રિહાઈ જઈ હોય, મસાણી જેવી મસાણી માતા, પણ જગતની અંદર હું ઉતરું અને જો ના માને તો મારા ભગવાનના ઘરે જતો રહું. પણ હું તો એક ભાવની ભૂખી માતા છું, પરમારની પેઢીનું એક હોનું છું, પણ મને ભાવ આલો ને તો હું ગાંડા પાછી ના પડું હો ભાઈ. જગતની અંદર હું ગાંડી છું, તમે જેવા બની જાઓ ને એવી હું ગાંડી માતા બની જાઉં, ના મને કાંઈ નડે હો ભાઈ, મને કશુંય ના નડે. હું તો એક ખાલી ભાવની ભૂખી, મને એટલો પ્રેમ આલો ને તો હું ગાંડી છું ભાઈ હો. જગતની અંદર ભલ ભલા કાર્ય કરી નાખું હો ભાઈ, જેવા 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 તમારા વિચાર બહારના હોય ને એવા કાર્ય કરી નાખું હો હું માતા. જગતની અંદર બાર બાર મહિના કદાચ ઘરની બહાર ઘરની બહાર શ્યામમાં શ્યામમાં બહાર કદાચ તમને ખબર ના હોય કે તમારો વસ્તાર ચા છે, અને મન માતાને કહો ને તો હાથમાં દાડે આમ બાવડું ચાલીને ઘરના ઉંમરે લઈને ઊભી રહું, હું એ માતા છું હો. જગતની અંદર તમારા તમારા વડવા પેઢીઓની પેઢીઓ જતી રહી હોય, પાંચ પાંચ પચીસ પચીસ વર્ષના વાણા વહી ગયા હોય અને ઠેકાણા ના પડતા હોય, અને મન માતાને કહો ને તો બાવાના અખાડામાં બેઠા હોય ને તો અહીંયા ઊભા કરીને હું માતા લઈને આવું હો. જગતની અંદર દુનિયાના પાતાળમાં ઘાલી દીધા હોય પણ તમારા હોય ને લાગણી બંધાઈ હોય ને મને માતાને યાદ કરો ને હું પાછી ના પડું હો. જગતની અંદર પાછી ના પડું, હું એવી ગાંડી છું હો ભાઈ. પણ મારા માટે મારા માટે ગાંડા બની જાય ને એના માટે તો હું મારું સર્વસ્વ હું મારું સર્વસ્વ આપી દઉં એ માતા છું. હો ભાઈ, જગતની અંદર મારા બની જાય ને તો બાકી ના મેલું હો, બાકી ના મેલું. ધરતી મહી કદાચ આભલે અડાડવાના હોય તો અડાડી દઉં હું ગાડી હો. પણ જગતની અંદર જેટલું કરીને આલ્યું છે ને, અને મારા વચનો તો એવા છે ને, મેં કીધા ને, જેને જેને કીધા છે ને વચન બહાર જયા છે ને, એ અત્યારે આ હોય નહીં લે હો, એ તો આ હોય નહીં, આ પૃથ્વી ઉપર ના રહે. જગતની અંદર તમારો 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 જીવનનો અંત ક્યારે છે ને એટલું ગણીને આલી દઉં મારા રામના દરબારમાં જઈને હો. પણ ભક્તિ કરો ને તો તમારી જીવન રેખા કપાઈ જઈ હોય ને.